ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતકલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને મિત્રો તમારું બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, હંમેશા માટે ધાર્મિક માહિતી અને અલગ અલગ દેવી દેવતાઓનું મહત્ત્વ લઈ અને આપના સુધી આવતા હોય, અલગ અલગ વિષય ઉપર ધાર્મિક માહિતી, હિન્દુ સનાતન ધર્મમાં લાગુ પડતા નિયમ વિશેની વાત હોય, શિવજીના પૂજન વિશેની વાત હોય, રુદ્રાક્ષનું મહત્ત્વ હોય કે બાર રાશિનું મહત્ત્વ હોય અથવા તો નવે નવ ગ્રહ વિશેની વાત હોય, અલગ અલગ વિષય લઈ અને હંમેશા આપની પાસે આવી અને આપને અલગ અલગ માહિતી અમે આપતા હોય. તો મિત્રો, એવી ને એવી માહિતી લઈ અને હંમેશા આપની પાસે આવવાથી આપણને નવી નવી જાણકારી મળે તેવી તેવી આશા સાથે અમારી આ ચેનલને તમે પણ સબસ્ક્રાઈબ કરી અને અમારા આ ધર્મના પ્રચારના કાર્યમાં સહભાગી બની અને અમારા આનંદમાં વધારો કરજો. મિત્રો, આજે આપણે જે વિષય ઉપર વાત કરવી છે એ વિષય કદાચ બધા માટે અજાણ્યો નથી, બધાને જાણીતો જ હોય એવા વિષય વિશેની વાત કરવી. મિત્રો, એ વિષય છે આપણા પોતાનું કર્મ. ને કર્મ વિશે તો બધાને ખબર જ હોય કે જેવું કર્મ કરીએ તેવું ફળ આપણે ભોગવવાનું હોય. પણ કર્મ વિશેની વાત આપણે કરવા બેઠા હોય મિત્રો, તો ગીતાજીની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ એવું કીધું હોય કે કર્મણીએ વાધિકારસ્તુ મા ફલેશુ કદાચનમ, એટલે કે કર્મ કરવાનું પણ ફળની ઈચ્છા નહીં રાખવાની, ફળ તો એની મેળે મેળે આપણને મળવાનું છે. અને આપણા પણ જે વડીલો હતા તે એવું કહેતા હતા કે સારું કર્મ કરો તો સારું ફળ મળે અને ખરાબ કર્મ કરો તો ખરાબ ફળ મળે, પરંતુ જે કર્મ કર્યું હોય તેનું ફળ તો મળે મળે ને મળે મિત્રો. એટલા માટે જે કંઈ કર્મ આપણે કરીએ તે આપણે પૂરેપૂરી નીતિથી કરવું જોઈએ, ઈશ્વરની બીક રાખી અને કરવું જોઈએ અને હારોહાર એવો વિચાર કરવો જોઈએ કે આ જે કંઈ કર્મ હું કરું એનું ફળ મને મળવાનું છે. તો સારું કર્મ કરવાથી હંમેશા માટે સારું ફળ આપણને મળે છે અને ખરાબ કર્મ કર્યું હોય તો એનું ખરાબ ફળ આપણને મળતું હોય. અમુકને તાત્કાલિક ફળ મળી જાય તો અમુકને વહેલા અથવા તો મોડું ફળ મળે, એ સો ટકાની વાત છે. અને જીવનમાં જ્યારે છેલ્લો સમય હોય ત્યારે મિત્રો કોઈ પણ વસ્તુ સાથે ના આવવાની હોય ત્યારે પણ શાસ્ત્રમાં એવું કીધું કે આપણા કરેલા કર્મ આપણી સાથે આવતા હોય. જે વ્યક્તિએ સારા કર્મ કર્યા હોય તેને કોઈ પણ પ્રકારની બીક ના હોય, પરંતુ જે ખોટા અને ખરાબ કર્મ કરનાર વ્યક્તિ હોય તેને સો ટકા પોતાના કર્મની જ બીક લાગતી હોય. કારણ કે આપણે જે કર્મ કર્યા એ ઘણા વ્યક્તિઓ એવું કહેતા હોય કે ક્યાં કોઈ જોવે છે, પરંતુ કોઈ ના જોવે તો આપણો અંતરાત્મા જોતા હોય. અને આત્મા સો પરમાત્મા એવી એક પંક્તિ પણ કહેવામાં આવી કે આપણા આત્માની અંદર પણ એક પ્રભુ એટલે કે પરમાત્મા બિરાજમાન હોય ને તે આપણા દરેક કાર્યની નોંધ લેતા હોય.
આપણાથી જે કંઈ સારા કાર્ય થાય તેની પણ એમાં નોંધ થતી હોય અને જે કંઈ ખરાબ કર્મ થાય તેની પણ એમાં નોંધ થતી હોય અને જે કંઈ કર્મ થાય એનું આપણને ફળ મળે. ઘણા વ્યક્તિઓ એવું હોય કે ખરાબ કર્મ કર્યા પછી એક સારું કર્મ કરી નાખીએ તો ઓલું કર્મ ઢકાઈ જાય, પરંતુ એવું નથી મિત્રો. આપણે જેટલા સારા કર્મ કર્યા એટલા આપણને સારા ફળ મળે અને ખરાબ કર્મ કર્યા હોય તેના આપણને ખરાબ ફળ મળે, એમાં કોઈ શંકા નથી. આ બધા શાસ્ત્રમાં પણ બતાવવામાં આવ્યું છે અને મોટા મોટા વિદ્વાન વક્તાઓએ પણ આવું કીધું છે. કોઈ સાધુ સંતો પાસે જઈએ તો તે પણ એવું જ કહે કે જેવું કર્મ કરો તેવું જ તમારે ભરવાનું હોય છે, એટલે કે એવું જ તમારે ભોગવવાનું હોય છે. તો મિત્રો, આ પ્રમાણે કોઈ પણ કર્મ કરતા પહેલાં સૌથી મોટી બીક પરમ કૃપાળુ પરમાત્માની આપણે રાખવી જોઈએ કે જે કંઈ કર્મ કરીએ તે સો ટકા પરમાત્મા જોવે છે, એની નોંધ લે છે અને એનું ફળ આપણને આપે છે. એટલે મિત્રો, હંમેશા માટે સારા કર્મ થાય એવા પ્રયત્ન આપણે કરવા જોઈએ. કદાચ કોઈ દિવસ ભૂલે ચૂકે પણ જો કોઈ ખરાબ કર્મ થઈ જાય તો ભૂલથી થયેલા કર્મની પણ સજા આપણે ભોગવવી પડતી હોય, એટલે કે એ કર્મનું પણ ખરાબ ફળ આપણે જીવનમાં આવી જાય. અને જ્યારે ફળ આવે ત્યારે ઘણા વ્યક્તિઓને ખબર પડે કે આપણા કરેલા કર્મનું ફળ છે, અને અમુક વ્યક્તિઓને એ ખબર નથી પડતી, એટલા માટે તે હેરાન થતા હોય કે અમે હંમેશા માટે સારું કરીએ તો કેમ અમારી હારે ખરાબ થાય. પરંતુ કોઈ નાનામાં નાનું અજાણતા પણ થયેલું ખરાબ કર્મ હોય તો તેનું ખરાબ ફળ આપણે ભોગવવું પડે મિત્રો. અને હંમેશા માટે સારું અને સત્કાર્ય કરેલું હોય તેનું સારું ફળ પણ આપણી સામે આવતું હોય. અને આ સમાજની અંદર ઘણા વ્યક્તિઓને આપણે એવા જોતા હોય કે જે વ્યક્તિઓ સારા કર્મ કરી અને સારી જિંદગી જીવતા હોય, કે જે જેનો સમાજની અંદર માન અને મોભો હંમેશા માટે વધતો હોય, કારણ કે એના કર્મ, એના હાથે થયેલા દરેક કર્મ એ કર્મ ના હોય પણ સત્કર્મ હોય, સારા કાર્ય થતા હોય. અને સારા કાર્ય કેને કહેવાય મિત્રો? તો સામેના કોઈ પણ વ્યક્તિને જેનાથી શાંતિ મળે, સુખ મળે એવું કોઈ વ્યક્તિનું આપણે કાર્ય કરીએ તો એને સત્કાર્ય કહેવામાં આવે. પછી કદાચ કોઈ માણસનું કાર્ય કર્યું હોય અથવા તો કોઈ મૂંગા જીવનું કાર્ય કર્યું હોય, ઘણા વ્યક્તિઓ ગૌસેવા કરતા હોય, ઘણા વ્યક્તિઓ કૂતરાઓનું ધ્યાન રાખી અને એની સેવા કરતા હોય તો એને પણ સત્કાર્ય જ ગણવામાં આવે. એમાં ના પહોંચી શકતા હોય તો ઘણા વ્યક્તિઓ મંદિરે જઈ અને ત્યાં સાફ સફાઈ કરતા હોય, ઝાડવાને પાણી પાતા હોય. બીજા સૌથી મોટી વાત એ કે કદાચ કોઈને ખરાબ ન લાગે એવું કોઈ દિવસ બોલતા ન હોય, કારણ કે કોઈ વ્યક્તિનું દિલ દુભાવવું તેને પણ એવું ખરાબ કર્મ કહેવામાં આવ્યું. આપણી વાણીથી અને વિચારથી હંમેશા આપણે ચોખ્ખું રહેવું જોઈએ અને સારું વર્તન કરવું જોઈએ. આ સારું વર્તન કરવું તેને પણ એક સારા કાર્યની ઉપમા આપેલી છે અને એનું પણ ફળ આપણને સારું મળે. આપણા બોલવા થકી કદાચ કોઈ વ્યક્તિ આનંદમાં આવી જાય, કદાચ કોઈ વ્યક્તિ હસે તો એ આનંદ એ આનંદ આપણને પણ એકવાર પરમાત્મા જરૂર ને જરૂર આપે છે. આપણા બોલવાથી કદાચ કોઈ વ્યક્તિ રોવે તો એવી જ રોવાનો વારો આપણો પણ આવતો હોય મિત્રો. એટલા માટે જ કર્મનું ફળ કહેવામાં આવે છે.
અને કર્મના સિદ્ધાંત પ્રમાણે કોઈ પણ વ્યક્તિ પોતાના કર્મથી છૂટી નથી શકતો. એના માટે મેં જેમ કીધું એમ કદાચ એક ખરાબ કર્મ કરી અને એને ઢાંકવા માટે બે સારા કર્મ કરવામાં આવે તો પણ ખરાબ કર્મનું ફળ ખરાબ અને સારા કર્મનું ફળ સારું આપણને મળે અને તે આપણે હંમેશા માટે ભોગવવું જોઈએ. ગીતાજીમાં પણ કૃષ્ણ ભગવાને અર્જુનને કર્મ વિશે ઘણી બધી વાત કહેલી છે. તે એકવાર ગીતાજી આપણે સાંભળી હોય અથવા તો વાંચી હોય તો પણ આપણના મગજમાં ઉતરી જાય અને આપણા જીવનમાં ઉતરી જાય કે કોઈ દિવસ કોઈ પણ પ્રકારનું ખરાબ કર્મ ના કરવું જોઈએ. હંમેશા બને તો શક્ય હોય તો સારું અને સત્કાર્ય આપણે કરવું જોઈએ. આ કરવાથી આપણા જીવનમાં કોઈ દિવસ બીક ના રહીએ, કારણ કે આપણા હાથે સારું કાર્ય થયેલું હોય એનું સારું ફળ હંમેશા માટે ભગવાન આપણને આપે છે. એ કર્મ નાનું હોય તો નાનું ફળ મળે અને મોટું હોય તો એનું મોટું ફળ મળે, પરંતુ ફળ મળ્યા વગર રહેતું નથી મિત્રો. એટલા માટે જે કંઈ કાર્ય કરીએ તે પરમ કૃપાળુ પરમાત્માની સાક્ષીએ કરીએ એવો મનની અંદર ભાવ રાખ્યો હોય, કોઈ વ્યક્તિનું સારું થાય એવું આપણે મનની અંદર ભાવ રાખ્યો હોય તો હંમેશા માટે આપણા હાથે સારા કાર્ય થાય. તો મિત્રો, આવા નવા સારા કાર્ય કરવાની બધા વિચાર કરી અને આપણે બધા એકબીજા હારે જોડાયેલા રહી હિન્દુ સનાતન ધર્મના પ્રચારના આ કાર્યમાં તમે પણ સહભાગી થવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો મિત્રો. અને હંમેશા અને હંમેશા આવીને આવી ધાર્મિક માહિતી મેળવતા રહેજો. અમારી આ ચેનલમાં અલગ અલગ દેવી દેવતાઓનું મહત્ત્વ, અલગ અલગ પૂજાઓનું મહત્ત્વ, અલગ અલગ જગાનું મહત્ત્વ હંમેશા માટે આપની પાસે રજૂ કરતા હોય. એની હારોહાર આ Aashirwad Jyotish ચેનલમાં હંમેશા માટેનું પંચાંગ સવારે અમે નાની રીતે હંમેશા રજૂ કરીએ કે જેમાં આજની તિથિ, વાર અને રાશિ અને આજના દિવસનો મહત્ત્વ તે પણ અમે આપના સુધી પહોંચાડતા હોય. જે કંઈ માહિતી આપના સુધી પહોંચાડીએ તે સારી, સાચી અને સચોટ રીતે પહોંચાડવાની હંમેશા મહેનત કરતા હોય. તો મિત્રો, અમારી પણ આ મહેનતમાં તમે પણ સહભાગી બની અને અમારા આ કાર્યમાં તમે પણ સહભાગી બની અમારા આનંદમાં વધારો થાય એવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હંમેશા અમારી સાથે જોડાયેલા રહેજો. મિત્રો, કાયમ માટે આવીને આવી ધાર્મિક માહિતી મેળવતા રહેજો એવી ને એવી આશા આશા સાથે આજના આ વિડીયોથી મિત્રો હંમેશા જીવનમાં આપણે સારું કર્મ થાય એવી આશા રાખીએ અને બધા પારિવારિક મિત્રો એકબીજા સાથે જોડાય, એકબીજાનું સારું થાય એવું વિચારીએ એવી આશા સાથે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.